હળવદ મોરબી હાઈવે પર સુંદરગઢ નજીક પુલ પરથી ઝંપલાવીને યુવતીએ આપઘાત કર્યો હોવાનો બનાવ સામે આવ્યો છે. બનાવની જાણવા મળતી વિગતો મુજબ, હળવદ મોરબી હાઈવે પર સુંદરગઢ નજીક બ્રાહ્મણી 2 ડેમમાં આજે અગમ્ય કારણોસર એક યુવતીએ બ્રાહ્મણી ડેમમાં ઝંપલાવી આપઘાત કર્યો હોવાના સમાચાર મળી રહ્યા છે. બનાવના પગલે ગ્રામજનો એકત્રિત થયા હતા અને યુવતીને બહાર કાઢવાની તજવીજ હાથ ધરી હતી. જોકે યુવતીનું મોત નિપજતા તેને હળવદની સરકારી હોસ્પિટલ ખાતે પીએમ અર્થે ખસેડવામાં આવી હતી. તો સાથે જ બનાવની જાણ થતાં હળવદ પોલીસ પણ ઘટના સ્થળે પહોંચી હતી. સાથે જ આ યુવતી હિમાની પ્રજાપતિ હોવાનું સામે આવ્યું છે અને આ યુવતી સાપકડા ખાતે સરકારી હોસ્પિટલમાં નર્સ તરીકે નોકરી કરતી હોવાની પ્રાથમિક જાણકારી મળી રહી છે અને છેલ્લા કેટલાક સમયથી ડિપ્રેશનમાં હોવાની પણ જાણકારી મળી રહી છે. પરંતુ સમગ્ર બનાવ અંગે હળવદ પોલીસ મથક તપાસ કરશે અને ત્યારબાદ આખી ઘટના અંગે માહિતી મળશે.